નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સુરેશની વાતો મોટિવેશન ચેનલમાં. મિત્રો, આજનો આ વિડીયો તમે જ્યારે એકલા પડી જાઓ છો ત્યારે ચિંતામાં કેમ રહો છો એના માટેનો છે. ચેનલમાં નવા હોવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. નંબર 1, જે વસ્તુને મન યાદ કરવા માગે છે તે તેને ભૂલી જાય છે અને જે વસ્તુને ભૂલી જવા માગે છે તેને તે સતત યાદ રાખે છે. નંબર 2, મિત્રો, જીવનમાં જ્યારે પણ ખુશ થવાનો મોકો મળે ત્યારે ખુશ થઈ લેવું જોઈએ, કેમ કે જીવનમાં ખુશીઓ થોડાક સમય માટેની જ હોય છે. ખુશીઓ વધારે સમય સુધી ટકતી નથી અને દુઃખ પણ વધારે સમય સુધી ટકતા નથી. એટલા માટે જીવન સારું જીવવું હોય તો તેને ખુશીથી જીવતા શીખો. નંબર 4, મિત્રો, નાની નાની ખુશીઓ ખોઈને મોટી ખુશીઓ શોધવા ન નીકળતા, કેમ કે ખુશી ત્યારે નાની લાગે છે જ્યારે એ જ્યાં સુધી તમારા હાથમાં છે અને જ્યારે તે જતી રહે છે ત્યારે સમજાય છે કે તે કેટલી મોટી અને મૂલ્યવાન હતી. નંબર 5, ઘણીવાર લોકો આપણને સાથ આપવાનું છોડી દે છે, કેમ કે એ લોકોનો મતલબ નીકળી ગયો હોય છે. મિત્રો, મતલબ વગર તો લોકો ભગવાનને પણ યાદ નથી કરતા, તો પછી આપણે તો માણસ છીએ, એ આપણને શું સાથ આપવાના? નંબર 6, જીવનમાં ક્યારેય પણ આશા ન રાખવી જોઈએ, કેમ કે આપણે જે આશા રાખીએ છીએ એ આપણને ન મળે તો આપણે દુઃખી થઈએ છીએ.
એટલા માટે કોઈ પણ માણસથી આશા ન રાખો. નંબર 7, પોતાનું કામ સારી રીતે કર્યા પછી સંતોષ લઈને આરામ કરો. બીજા તમારા વિશે શું વાત કરે છે તે ચિંતા ના કરો, કેમ કે લોકો તો ત્યારે પણ બોલશે જ્યારે તમે કંઈ નહીં કરો, અને લોકો ત્યારે પણ બોલશે જ્યારે તમે કંઈક કરી બતાવશો. નંબર 8, જરૂરથી વધારે ઈમાનદાર થવું જરૂરી નથી. વધારે ઈમાનદાર થવું સ્વાસ્થ્ય માટે સારું નથી, કેમ કે લોકો સીધા વૃક્ષોને પહેલાં કાપે છે. નંબર 9, આપણે ભૂતકાળની બાબતે પસ્તાવો કરવો જોઈએ નહીં કે ભવિષ્ય વિશે ચિંતા કરવી જોઈએ નહીં. બુદ્ધિમાન વ્યક્તિ હંમેશા વર્તમાનમાં જ જીવે છે. નંબર 10, પોતાની સમસ્યાઓને બીજાઓ સાથે વહેંચવી જોઈએ નહીં, કેમ કે લોકો આપણી કમજોરીની મજાક ઉડાવે છે અને એના પર હસે છે અને એનો લાભ ઉઠાવે છે. જીવન મળવું ભાગ્યની વાત છે, મૃત્યુ મળવું સમયની વાત છે, પરંતુ મૃત્યુના પછી લોકોના દિલમાં જીવતું રહેવું એ કર્મોની વાત છે. જેટલા જ તમે તકલીફોને હસતા હસતા સહન કરતા રહેશો, લોકો એવું સમજવા લાગશે કે આને તો તકલીફ નથી થતી. આ ત્રણ વાતો હંમેશા યાદ રાખો. ધન ગયું તો કંઈ પણ નથી ગયું, સ્વાસ્થ્ય ગયું તો કંઈ ગયું, અને જો ચરિત્ર ગયું તો સમજી લેજો બધું ગયું. લોકો ઉપર આ ત્રણ અહેસાન કરો. જો ફાયદો નથી આપી શકતા તો નુકસાન પણ ના આપશો.
ખુશી નથી આપી શકતા તો દુઃખ પણ ના આપશો, અને જો વખાણ નથી કરી શકતા તો બુરાઈ પણ ના કરશો. સાથ એને આપો જેને તમારી જરૂર છે, એને નહીં જેને તમારી કદર જ નથી. સંબંધોને તોડવા માટે ભૂલોની જરૂર નથી હોતી, એ તો સ્વાર્થ પૂરો થતાં જ સંબંધો પોતાની મેળે તૂટી જાય છે. જીવનમાં મુશ્કેલી ભલે ગમે તેવી હોય, પણ જો તમે શાંત રહો તો દરેક મુશ્કેલીનું સમાધાન ચોક્કસ મળી જાય છે. ઊંડી વાતો સમજવા માટે ઊંડું હોવું વધારે જરૂરી નથી હોતું, અને ઊંડું એ હોય છે જેણે ઊંડા ઘાવ ખાધા હોય. મજબૂત તો એ હોય છે જે રોઈ લીધા પછી પણ પોતાને સમજાવે કે એ ભગવાન છે ને, બધું જ ઠીક કરી દેશે. માણસ જીવનમાં ભૂલો કરીને એટલો દુઃખી નથી થતો કે એ ભૂલોને વારંવાર યાદ કરીને દુઃખી થાય છે. જો કોઈની કદર કરવી હોય તો સમય રહેતા જ કરી લેવી જોઈએ, કેમ કે ઝાડ સુકાઈ ગયા પછી તેને પાણી નાખવાથી શું ફાયદો?